જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં અને આજે આપણે ભૂપતભાઈ વાળા માલસિકા, એમના બે દીકરા ભગીરથભાઈ અને નિર્મળભાઈના મેરેજ છે. આવો રૂડો અવસર છે તો આપણે ત્યાં ધારી આવ્યા છીએ અને કાલે ભગીરથભાઈની જાન જશે લેરિયા અને પરમ દિવસે જશે નિર્મળભાઈની જાન ચિરોડા, તો આપણે એમાં પણ સામેલ થવાના છીએ અને ખૂબ જલસો પડવાનો છે. એક ઐતિહાસિક લગ્ન કહી શકાય, એક ધામધૂમથી કાઠિયાવાડી મેરેજ, જે અમારી કાઠી સંસ્કૃતિ છે એ મુજબ કમ્પ્લીટ બધું તમને જોવા મળશે આ વ્લોગની અંદર. તો છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે ત્રણ ચાર કદાચ ભાગ બનશે અને આગળ આગળ તમને બધું અમે બતાવશું. હમણાં ફુલેકાની તૈયારી થાય છે, ત્યારબાદ સ્વરૂચિ ભોજન સમારંભ છે. તો આવી રીતે કાંઈક ને કાંઈક નવું નવું આપણે જોતા જ રહેશું વ્લોગમાં. બોલો બોલો વાળા સાહેબ.
રેડી ઉતારજો.
રામ રામ.
રામ રામ.
રેડી જ ઉતારવું પડે ને. હા, શું ભણુભા?
શું બહુ વિડિયા જોઈ છે તમારા, સરસ આપણા ફૂલે.
કયું ગામ છે ભાઈ?
લંબોદરાય સકલાય જગદ્વિતાય
હે, માણાવાવ તો બહુ પ્રખ્યાત ગામ છે.
નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ.
આપણા બન્ના રાઇડર ક્લબમાં આજે માણાવાવના આપણા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા, એટલે એ કે ભાઈ અમારે તો આવવાનું થાય.
આજે ભાઈ ભૂપતભાઈ વાળાના આંગણે સરસ મજાનો રૂડો અવસર હોય, એમના બે ચિરંજીવી દીકરા ભગીરથભાઈ અને નિર્મળભાઈ વાજતે ફરી આશ્રમના મહંત શ્રી કન્યા બાપુ આપણી સાથે પધાર્યા છે.
લાલભાઈ કાંઈ વાંધો નહીં, બન્ના રાઇડર ક્લબમાં તમારું હાર્દિક સ્વાગત છે.
એમનું ભૂપતભાઈ વાળા અને ત્રણેય ભાઈ અને પૂરા પરિવાર વતી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે.
ડાયરાની બધી મોજ છે, મોજ.
રસમ છે અહીંની જુદી અને રિવાજ સાવ નોખા. રસમ છે અહીંની જુદી અને રિવાજ સાવ નોખા. અમારી
અમરાપુર કિશોરભાઈ મળી ગયા છે. ઓલો કાળો ઘોડો હતો ને, એક કરોડ વાળો ઘોડો ઈ. રામ રામ. એક કરોડ વાળો ઘોડો ઈ આમનો.
એક ભવ્ય આયોજન છે. કાઠી લગ્ન કેવા હોય, આપને આ લગ્નનો અમારા વ્લોગ જોશો એટલે તમને ચોક્કસ આઈડિયા આવી જશે કે કાઠી લગ્ન કેવા હોય. કાઠિયાવાડી સંસ્કૃતિ, પરંપરા, જે કાંઈ હાથી ઘોડાની ધડબડાટી, ઊંટ, અલગ અલગ વસ્તુ અને સાફા, બધું બધાનો સમન્વય એક જ જગ્યાએ આપને બધું જોવા મળશે. તો અચૂક આ વ્લોગ જોતા રહેજો, જે કોઈ ભાગ આવે એ. અને આની અંદર આવું બધું અલગ અલગ કંઈક ને કંઈક આવતું જ રહેશે. વરાજાના પપ્પા ભૂપતભાઈ આવી ગયા છે. ભૂપતભાઈ રામ રામ. આ વરાજાના ફાધર છે અને અમારા અમરેલી જિલ્લાનું ગૌરવ અને અમારા કાઠી સમાજનું ગૌરવ અને આપણા જૂના પરમ મિત્ર છે. અમારા યુટ્યુબની અંદર બન્ના રાઇડર ક્લબમાં ગડબડાટી છે કાંઈક ને કાંઈક આવી બધી.
પોતાના બંને લાડકવાયા દીકરા ભાઈ શ્રી ભગીરથભાઈ અને ભાઈ શ્રી નિર્મળભાઈ જ્યારે આજે ત્રણ દીના રાજાનું રૂપ લઈને બેઠા હોય ત્યારે એના આંગણે શોભામાન થવા, એને આંગણે દીપાવવા ભાઈ શ્રી પૃથ્વીરાજસિંહ માંજરિયાભાઈ અમરેલીથી પધાર્યા છે. વિજુભાઈ એટલે કે અમારે વિજુભાઈ વાળા ધારેથી પધાર્યા છે. એ સાથે તમામ રાજકારણ ભૂપતભાઈનું એવડું મોટું સર્કલ, ભૂપતભાઈનો એવડો મોટો ભાવ, એવડી મોટી લાગણીને કારણે રઘુભાઈ વાળા આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. એમનું પણ ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. પધારો અને આવા રૂડા અવસરમાં અમારા આંગણે આવી આપ દીપામાન થયા છો. ફરીથી આપનું ખૂબ ખૂબ હાર્દિક.
આ બધા આપણા Banna Rider Club ચેનલના સબસ્ક્રાઈબર છે. આ ઊંટ નહીં હો, ઊંટ ઉપર બેહવા વાળા બધા. કયું ગામ કીધું? જુનાગઢ છે. હું વાત છે તો તો કઈ ઘટે નહીં, જુનાગઢી હોય એમાં કઈ ન ઘટે.
બોલો ચલાળાના નેતા, રામ રામ. ચલાળાની બહુ મોટી હસ્તી છો, કઈ ઘટે નહીં, રોજે રોજ મોજે મોજમાં. તો અમારા ભાઈ છે એ તો મોજમાં જ હોય, પણ તમે મોટી હસ્તી છો.